ગંગામાં ગોતું, જમુનામાં ગોતું, ગોતું પાણી પથરામાં, ગોતું પાણી પથરામાં, મારો હીરો ખોવાણો કચરામાં મારો. ગંગામાં ગોતું, જમુનામાં ગોતું, ગોતું પાણી પથરામાં, ગોતું પાણી પથરામાં, મારો હીરો ખોવાણો કચરામાં મારો. ગંગામાં ગોતું, જમુનામાં ગોતું, ગોતું પાણી પથરામાં, ગોતું પાણી પથરામાં, મારો હીરો ખોવાણો કચરામાં મારો. ગંગામાં ગોતું, જમુનામાં ગોતું, ગોતું પાણી પથરામાં, ગોતું પાણી પથરામાં, મારો હીરો ખોવાણો કચરામાં મારો. ગંગામાં ગોતું, જમુનામાં ગોતું, ગોતું પાણી પથરામાં, ગોતું પાણી પથરામાં, મારો હીરો ખોવાણો કચરામાં મારો. ગંગામાં ગોતું, જમુનામાં ગોતું, ગોતું પાણી પથરામાં, ગોતું પાણી પથરામાં, મારો હીરો ખોવાણો કચરામાં મારો. ગંગામાં ગોતું, જમુનામાં ગોતું, ગોતું પાણી પથરામાં, ગોતું પાણી પથરામાં, મારો હીરો ખોવાણો કચરામાં મારો. ગંગામાં ગોતું, જમુનામાં ગોતું, ગોતું પાણી પથરામાં, ગોતું પાણી પથરામાં, મારો હીરો ખોવાણો કચરામાં મારો.
આયો કાલો.
કે
કાલાની ગાડી
એની પાસે અર્ટિગા નથી?
અર્ટિગા હે. આ કઈ
એ તો ક્રેટા હે.
મોઈલી.
હમ.
અહીંયા જા થાય.
હમ
આ વૈસલું છે ને
આમ ક્યાંથી આવે? જો ઓલી કોથી આમથી કેમ કોથી આવે?
હે, આમ ગયું.
હે, અહીંયાથી આવે કે આમથી આવે?
આપણે ઓલું જોયું ને લીમડા પાસે, આમથી આવે છે.
એક પાણો લઈ.
હજી ઘડી કમો ઉભા રહી. આમથી.